સોનગઢ પહોંચવા આવ્યા છીએ અને મસ્ત માટલાનું ઠંડુ પાણી પીધું છે.
હવે પહોંચી ગયા છીએ હડમતિયા અને આપણે અમારા એવા ભાઈ નયનભાઈ કે આપણે કાળુ બાપુના દર્શન થઈ ગયા.
Hey guys, welcome to my channel. કેમ છો બધા? હું અને આપણા નયનભાઈ અમે જઈએ છીએ હડમતિયા કાળુ બાપુના દર્શન કરવા, કારણ કે તમને બધાને ખબર જ છે આપણે સમૂહ લગ્નનો જે વિડીયો ઉતાર્યો હતો એને બહુ ધાર્યા કરતા સારો રિસ્પોન્સ મળ્યો છે. તેના બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર ને તમારા બધાના સપોર્ટને લીધે વિડીયો અત્યારે મારા જેટલા vlog ઉતાર્યા એમાં ફર્સ્ટ નંબરનો વિડીયો છે, 29,000 વ્યૂ આવ્યા છે. એટલે મનમાં એક ઈચ્છા હતી મારે નયનભાઈને કે આપણે કાળુ બાપુને ત્યાં હડમતિયા જઈએ અને એમના દર્શન કરીએ. એટલે આજે અમે નીકળી ગયા છીએ હડમતિયા જવા માટે. સોનગઢ પહોંચવા આવ્યા છીએ અને મસ્ત માટલાનું ઠંડુ પાણી પીધું છે. અને હજી ઉનાળો સરખો શરૂ નથી થયો, પણ તોય અત્યારે ઉનાળા જેવું જ વાતાવરણ થઈ ગયું, બહુ ગરમી છે રસ્તામાં. એટલે મસ્ત હોલ્ડ લીધો છે, ઠંડુ પાણી પીધું. અને હવે આપણે જઈએ હડમતિયા.
ના આપણા નયનભાઈ, નયનભાઈ જાવું ને?
બસ, આપણે એક દર્શનની ઈચ્છા હતી તો હવે આપણે કાળુ બાપુના દર્શન કરી આવી.
આ રોડ છે આપણે સોનગઢથી આવે એ, ભાવનગરથી આવે એ આ રોડ. અને ત્યાંથી આપણે અહીંયા લખ્યું છે મકવાણા પરિવારના સુરાપુરા અને ગામ સકરડિયા. એટલે આ રોડે જવાનું છે. અહીંયા હડમતિયા કાળુ બાપુનું ગામ છે અહીંયા હડમતિયા. અને આ રોડે તમારે વળી જવાનું. અંદર જતા 6 કિલોમીટર દૂર છે હજી. હવે પહોંચી ગયા છે હડમતિયા. પણ અહીંયા આશ્રમમાં ફોટા પાડવાની, વિડીયો શૂટિંગ ઉતારવાની સખત મનાઈ છે. એટલે જોઈએ આપણે હવે અંદર તો કાંઈ ઉતારવા દેશે નહીં. પહોંચી ગયા છે અંદર, દર્શન કરીએ, પ્રસાદી લઈએ, પછી પાછા આવીએ. કાળુ બાપાની પ્રસાદી. જલ્દી ફોન બંધ કરી દો કે અહીંથી ચાલતા ચાલતા જઈએ. આ રસ્તો ક્યાં છે જોઈએ, ઉપર શું છે. બાકી આગળ વિડીયો ઉતારવાની મનાઈ છે એટલે હું કેમેરો બંધ કરી દઉં છું. અંદર શૂટ કરવાની તો મનાઈ છે, એટલે તમને ફોટો દ્વારા સમજાવી દઉં કે કાળુ બાપુએ હંમેશા કોથળાના કપડાં પહેર્યા છે, એટલે કે શણ જે આવે છે ને એ એના કપડાં પહેર્યા છે. અને અત્યાર સુધી એણે અન્નનો એક પણ દાણો ગ્રહણ કરેલ નથી અને આજીવન મૌન વ્રત ધારણ કરેલ છે, એટલે એક પણ શબ્દ બોલતા નથી. સરસ જગ્યા છે, બિલકુલ શોર શરાબા નથી.
આપણે અંદર આવ્યા તો ગેટે જ તે સૂચના લખી હતી કે ભાઈ અંદર વિડીયોગ્રાફી કરવાની મનાઈ છે, સેલ્ફી લેવાની મનાઈ છે અને ફોન તમારા સ્વિચ ઓફ રાખવા. એટલે આપણે અંદરનું કાંઈ શૂટ નથી કર્યું. અને આપણે અમારા એવા ભાઈ નયનભાઈ કે આપણે કાળુ બાપુના દર્શન થઈ ગયા.
દર્શન થઈ ગયા અને અમારું જીવન ધન્ય ધન્ય જેવું થઈ ગયું.
હા, અને પછી દર્શન કરીને અમે પ્રસાદી લીધી અને આ બાજુ છે જગ્યા હતી, બધા આવતા હતા તો અમે આવ્યા શું છે એ જોવા માટે. તો આ બધી જગ્યા છે, આ બધા ઠેર ઠેર જગ્યાએ લાકડા પડ્યા છે, મેં તમને દેખાડ્યા એ મુજબ.
અને જીવનમાં જ્યારે બહુ થાકી જાવ ને તો આવી એકાંત જગ્યા હોય ને તો એટલું રિલેક્સ ફીલ થાય ને, આમ મસ્ત માઇન્ડ એકદમ ફ્રી થઈ જાય.
હા,
અને એટલો કલરવ પક્ષીઓનો સંભળાય છે, મસ્ત મજાનું છે જગ્યા બેસવાની.
તમારું આમ શરીર રિસ્ટાર્ટ થઈ જશે.
આપણે કેમ ફોન રિસ્ટાર્ટ કરવો પડે, એમાં અહીંયા શરીર રિસ્ટાર્ટ થઈ જાય આખું.
હા, માઇન્ડ રિસેટ થઈ જાય.
હા,
આવ્યા એટલે બહુ મજા આવી, એટલે હજી એકવાર તો આવશો આપણે. ને તમે બધા આપણે ઓલો સમૂહ લગ્નવાળો વીડિયો ન જોયો તો ડિસ્ક્રિપ્શનમાં હું લિંક નાખી દઈશ, તમે જોઈ લેજો. ઘણા ટાઈમથી અમારે પહેલી વાર જ છે, હું નયનભાઈ બંને પહેલી વાર આવ્યા છીએ અહીંયા દર્શન કરવા. કોઈ હા, અને પહેલી વારમાં આપણે કાળુ બાપુના દર્શન થઈ ગયા, એ મોટી વાત છે.
અને પહેલી વાર જ આપણા દર્શન થઈ ગયા છે સક્સેસ.
એટલે આપણો ધક્કો સફળ રહ્યો, ભલે આપણે અંદરનું કાંઈ શૂટ ન કર્યું પણ આપણો ધક્કો સફળ થઈ ગયો.
બહાર ઘણા લોકો આવેલા છે, જે સ્ટુડન્ટ છે, અમુક પરિવારો છે, ઘણા ગાડીઓને આખા ટ્રેક્ટરના ટ્રેક્ટર ભરાઈને લોકો ખાલી દર્શન માટે આવે છે.
હા હા હા, આડો દિવસ છે તોય આટલું માણસો હતું.
હા,
અને અહીંયા આખો દિવસ પ્રસાદી ચાલુ રહે છે. સાંજે આરતી થાય પછી જ પ્રસાદી બંધ થાય, ત્યાં સુધી આખો દિવસ પ્રસાદી લેવાનું બંધ રહેતું નથી, ચાલુ ને ચાલુ જ રહે સતત. અને આટલા બધા સમૂહ લગ્ન કરવા ઠેર ઠેર જગ્યાએ એ કંઈ નાની વાત ન કહેવાય.
આપણે તો એક કરીએ તોય થાકી જાય.
હા, આપણે એક લગ્ન કરીએ તો થાકી જઈએ.
I think 40-45 ઉપર હોય તે લોકોનો સમૂહ લગ્ન પૂરા થઈ જાય, પછી પૂરા થઈ જાય પછી એ લોકો એનું ત્યાંથી બધું પતાવીને જ્યાં અહીંયા બાપુ સમક્ષ જે કાંઈ હોય એ રજૂ કરતા હશે, આવક જાવક જે બી હોય.
હમ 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 હા, અને આ તો ભાઈ સેવાનું કામ છે, આમ બહુ કાંઈ જાજો હિસાબ સમજવા ન હોય, કેટલા વપરાણા ને કેટલા આવ્યા ને એ બધું હોય, બીજું કાંઈ વધારે ખાસ ન હોય.
બાકી મોસ્ટ ઓફલી તો અહીંથી રસોઈ બસોઈ
હા હા, કઢી છે, લાડવા, જલેબી, એ બધી મીઠાઈ ટૂંકમાં અહીંયા જ બને છે. અને ખમણ તે, ગાંઠિયા તે ને પૂરી અહીંયા બને. ખાલી શાકને દાળ હોય ને એ જ્યાં લોકેશન હોય ને એ ત્યાં બને, કારણ કે એ એટલું બધું ટ્રાન્સફર કરી ત્યાં બગડવાની શક્યતા વધી જાય, દાળને એવું બધું ઉતરવાની શક્યતા વધી જાય, એટલા માટે એ બધું લોકેશને બનાવે. બાકી બધું અહીંયાથી બનીને તૈયાર થઈને જાય છે, ટેમ્પાના ટેમ્પા ભરી ભરીને અને બધાને ટાઈમ ટુ ટાઈમ બધું પહોંચાડવામાં આવે છે. અને જે આ જે મેનેજમેન્ટ બધું કરવું છે ને એ કંઈ બહુ સહેલી વસ્તુ નથી, બધે પોગી વળવું.
ક્યારે હજી સાંભળવામાં નથી એવું કે આપણે કાંઈ બી વસ્તુ ક્યાંક લગ્નમાં ઘટી છે.
ઘટી હોય એવું કાંઈ સાંભળવા નથી આવ્યું, બધાને બધું થઈ રહે.
હા, કેમ કે આમ કહેવાતું નથી પ્રસાદી હોય ક્યારેય ઘટતી તો હોતી જ નથી.
હા
કોરોના ટાઈમ પર લગ્ન કરેલા જ છે કાળુ બાપુ ત્યાં, તો બી ક્યારે એને ક્યારે વિઘ્ન આવ્યું નથી, એવું આપણે સાંભળવામાં તો આવ્યું જ નથી.
હા, અને પ્રાર્થના છે.
પરિવારોને આમ શું કહેવાય, હા,
અને જે એના મા બાપ ન હોય એ બધી દીકરીઓને બધાને સારું રહે. આવી રીતે સમૂહ લગ્નમાં કરિયાવર મળે છે અને શાંતિથી લગ્ન થઈ જાય છે. જે બી પોગી ન વળતા હોય ફાઇનાન્શિયલી રીતે તે બધા માટે સારું છે.
આપણે એવું નથી કે એમાં સમૂહ લગ્નમાં આપણે જોડાવી તો આપણે નાના દેખાવી, એવું હોતું જ નથી. ખરેખર મારા બી લગ્ન એક સમૂહ લગ્નમાં જ થયેલા છે, એટલે એવું તો કંઈ હોતું નથી.
હા, આપણે નયનભાઈના સમૂહ લગ્નમાં જ લગ્ન થયા હતા.
પણ
દેખા દેખીમાં તમને ખબર છે અત્યારે ક્યાં ક્યાં કેટલું વધી ગયું છે.
હા, અને એના પછી છેલ્લો ઉપાય તો ખબર જ છે તમને બધાને શું આવે આખરે, એટલે એના કરતા
એટલે જો પછેડી હોય એટલી હોળ વળાય અને આપણે થતું હોય, જો આપણે પોગી રહેતા હોય તો એવા દેખાદેખીમાં લગ્ન કરાય, બાકી શાંતિથી સમૂહ લગ્નમાં કરાય અને બાપુનો આશીર્વાદ લઈ લેવાય.
હા,
નયનભાઈ, તો અંદર તો બાપુના દર્શન થઈ ગયા આપણે.
આપણા તો દર્શન થઈ ગયા, પણ દર્શકોના દર્શન નહીં થાય, કેમ કે અંદર અલાઉ નથી વિડીયોગ્રાફી કરવી.
આપણા દર્શન થઈ ગયા. હા, પ્રસાદી લઈ લીધી છે, ચા પીધી છે. ચા એક નંબર હતી હું યાર નયનભાઈ, એકદમ મસ્ત ચા હતી.
મસ્ત હતી, પ્રસાદ હોય ને સારું જ હોય.
હા, અને અત્યારે અમે નીકળ્યા ને તા જમવાનું તો પ્રસાદીનું ચાલુ જ હતું, પણ એક ટ્રેક્ટર ભરાતું હતું, એ હજી કન્ટિન્યુ ક્યાંક બીજે જાતું હશે પ્રસાદી લઈને. અને અત્યારે માઇકમાં હમણાં નાના છોકરાઓને બટુક ભોજન માટે હાથ કર્યો, એટલે વિચારો કરો તમે કેટલું પ્રસાદીમાં કેટલું બધાને પેટ ભરીને જમાડે છે ભાઈ. રસ્તામાં ખોડિયાર મંદિર કે એ વચ્ચે આવે છે, તો ખોડિયાર મંદિર એક આંટો મારતા જશું, નાની એવી ટ્રીપ કરી લઈશું. સોનગઢ વટીને પેલા આમલા ગામ આવે, પછી ભૂતિયા ગામ આવે, પછી મઢુલા ને ગઢુલા ગામ આવે, ત્યાંથી આપણે ડાબી સાઈડ વળી જવાનું. ત્યાંથી 6 થી 7 કિલોમીટરનો રોડ છે, પછી તમારે હડમતિયા કાળુબાપુ આશ્રમે તમે પહોંચી જાઓ. રોડ કાંઈક આવો થોડોક થોડોક ખરાબ છે, બાકી કાંઈ વાંધો આવે એમ છે નહીં. સોરી, મેં પેલા ભૂતિયા પછી મઢુલા ગામ કીધું, પણ પેલા આવે ગઢુલા ગામ પછી ભૂતિયા ગામ આવે. થાંભલામાં જો લાઇટિંગ સિસ્ટમ જુઓ તમે, બધે એલઈડી લેમ્પ લગાડેલા છે. આપણી જેમ ઓલી એલઈડી લાઇટ નથી, લેમ્પ લગાડેલા છે બધે થાંભલે. અહીંયા જે આપણે ગઢુલાથી ભૂતિયા ગામ તરફ
હડમતિયાથી કાળુ બાપુ ત્યાંથી આવી ગયા છીએ આપણે ખોડિયાર મંદિર રાજપરા.
રસ્તામાં આવ્યું છે તો આટો મારતા
જો રસ્તામાં આવ્યું હતું તો આપણે હારો હાર હવે થતા જાય અને દર્શન માતાજીના દર્શન કરી લઈએ.
દર્શન કરી લઈએ. અને છેલ્લે ક્યારે આવ્યા એમને યાદ નથી. મારું મોઢું ન આવે. નાના બાળકો, નાના બાળકો જો
આ જો નાના બાળકો જે દંડવત કરતા કરતા જે માતાજીના મંદિર તરફ જઈ રહ્યા છે. જે સંઘ આવેલો છે રામ સામોલ થી ભાવનગર પગપાળા.
આ મસ્ત ખોડિયાર માની તસવીર લગાડેલી છે અહીંયા બહારની સાઈડ. અહીંયા પાર્કિંગ છે. પેલા તસવીર નહોતી, આ હમણાં નવી કરી લાગે. હવે આપણે જઈએ, આ મેઇન ગેટ એનો.
મુખ્ય દ્વાર.
મુખ્ય દ્વાર. ઘણા ટાઈમ પછી આવ્યો, મને યાદ નથી ક્યારે આવ્યો હતો. ખોડિયાર મંદિર તો તમે બધા જોયું જ હશે. ફટાફટ અમે દર્શન કરી લઈએ અને વધારે કાંઈ દેખાડવું નથી. આ તો જસ્ટ ખાલી અહીંથી નીકળ્યા તો આવ્યા. મસ્ત મજાનું ગાર્ડન છે. અંદર તો કંઈ કેમેરો શરૂ કરવો ન દીધો. હવે કાંઈ આપણે આગળ શૂટ નહીં કરીએ, રિટર્ન થઈ ગયા છે સીધા ઘરે. ફરી મળશું નવા વીડિયો, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય ખોડિયારમાં.
અને વિડીયોને લાઈક અને કોમેન્ટ અને સબસ્ક્રાઈબ અને હા, અને આગળ આવા નવા વીડિયો જોતા રહો.
શેર, સબસ્ક્રાઈબ કરતા જજો.